ગઈકાલે Ahmedabad ગ્રામ્ય જિલ્લા S O G team એમના પીઆઈ એસ એન રામાણીનાઓને બાતમી મળેલ બાવળા પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં આવેલ પનામા ગેસ્ટ હાઉસ ખાતે એક મહિલા નામે હેમલતાબેન દરજી, જે ધોળકા વિસ્તારના રહેવાસી છે, તેઓ અ, ગેરકાયદેસર રીતે અ, ગર્ભવતી મહિલાઓનું ગર્ભપાત કરાવી રહ્યા છે. આ બાતમી મળતા જ એસઓજીની અને હેલ્થની ટીમ ગેસ્ટ હાઉસ ખાતે પહોંચેલ અને ત્યાં હેમલતાબેન અને તેમની સાથે અ, તેમણે અ, તાજું જે ગર્ભપાત કરાવેલ તે ભ્રૂણ અને અ, મહિલા દર્દી જે હતા એ અને ટેબ્લેટ્સ મળી આવેલ હતી. અ, હેલ્થની ટીમ દ્વારા આ જે ભ્રૂણ છે અ, તેને અને ટેબ્લેટ્સને રિકવર કરવામાં આવેલ છે અને અ, તેમના દ્વારા બાવળા પોલીસ સ્ટેશન ખાતે મેડી મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસની કલમ એકાણું બાણું મુજબ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. અ, આ જે મહિલા છે અ, તે છેલ્લા બેથી ત્રણ વર્ષથી આ કરી રહેલ હતા. આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે, જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડૉક્ટર સાથે તેમણે અ, કામગીરી કરેલ હોય, જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડૉક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા. અ, તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી. તેમ છતાં તેઓ ડિગ્રી વગર અ, મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે અ, પહેલાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનું ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો અ, મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા.
અચ્છા, અને આ જે નર્સ છે એનો કોન્ટેક્ટ લોકો કેવી રીતના કરતા હતા? કેવી રીતના આખું રેકેટ આ લોકોનું ચાલતું હતું? કેટલા સમયથી?
આ જે નર્સ છે હેમલતાબેન, તે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં તેમણે કામ કરેલું હતું. ત્યારે અ, તે દરમિયાન જે મહિલા દર્દીઓ એમના સંપર્કમાં આવેલ, તેથી જાતેથી જે સંપર્ક આપીને અ, તેમને જાણ કરતા હતા અને મોટાભાગના કિસ્સામાં જે મહિલાઓને એકથી બે દીકરી અ, સંતાનમાં હોય અને ફરીથી જ્યારે પ્રેગ્નન્સી હોય અને ત્યારે ગર્ભ પરીક્ષણ કરાવતા અ, જ્યારે ત્રીજી દીકરી કે એવી રીતે તેમનો ગર્ભ હોય છે ત્યારે આ મહિલાનો સંપર્ક કરીને અ, ગર્ભપાત કરતા હતા. એટલે તેમનો ડૉક્ટર સાથેનો કામ કરેલાનો અનુભવ અને દર્દીઓ સાથે તે સાથેનો તેમનો જે પરિચય છે તેના લીધે અ, તેમને સંપર્ક કરતા હતા.
આ ગર્ભ પરીક્ષણ ક્યાં કરવામાં આવતું હતું અને કે- કેટલા ટાઈમથી આ લોકોનું રેકેટ ચાલી રહ્યું?
આજે બેન છે જાતે જ દર્દીઓના સંપર્કમાં રહેતા હતા અને પોતે જાતે જ તેમના ઘરે અથવા તો ગેસ્ટ હાઉસમાં બુકિંગ કરાવીને અ, ગર્ભપાતની કાર્યવાહી કરતા હતા. ગર્ભ પરીક્ષણ જે છે તે અલગ અલગ જગ્યાએ કરાવવામાં આવતું હતું. હવે એમની સાથે બીજા કોણ લોકો સંકળાયેલ છે, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને આ ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હતું કે કેમ, તે બાબતે હાલ અ, આ ગુનાની તપાસ એએન જાનીનાઓ કરી રહેલ છે.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલું ગર્ભ ગર્ભપાત કરવામાં આવ્યું છે એવું કોઈ આંકડો મળ્યો છે ને આવું ગર્ભપાત દરમિયાન કોઈ એવું કોઈ ઘટના બની છે તપાસમાં કે કોઈ સ્ત્રીઓ સાથે કંઈક થયું હોય?
હાલમાં આ બેન જે છે આરોપી, તેને અટક કરીને આઈઓ આગળ તપાસ ચલાવી રહેલ છે. અત્યાર સુધીમાં તેમના દ્વારા કેટલા ગર્ભપાત કરવામાં આવેલ છે, તેમની અગાઉ કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી છે કે કેમ, આવું કોઈ કાર્યવાહી કરવાથી કોઈના મૃત્યુ નિપજેલ છે કે કેમ, અને તેમની સાથે તેમની પાસે ડિગ્રી ન હોવાથી તેમને દવા પૂરી પાડનાર, જ્યારે ઇન્જેક્શનની જરૂર પડે ત્યારે ઇન્જેક્શન પૂરા પાડનાર અલગ અલગ કોણ વ્યક્તિઓ તેમાં સામેલ હતા, તે તમામ તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર એન જાનીનાઓ ચલાવી રહેલ છે.
ગેસ્ટ હાઉસની સાથે આનો સંબંધ શું હતો? ગેસ્ટ હાઉસના માલિકે એને શું કીધું હતું? અહીંયા શું અ, કાર્યવાહી કરવી છે? એને કઈ રીતે સહમત કર્યો હતો?
ગેસ્ટ હાઉસના માલિક જે છે તે આ સમગ્ર કાર્યવાહીથી જાણે જાણકારી હતી તેમને, જેથી આ ગુનાના કામે ગેસ્ટ હાઉસના જે માલિક છે, જેમને અગાઉ પણ બેથી ત્રણ વખત આ જ ગેસ્ટ હાઉસમાં તેમણે ગર્ભપાતની કાર્યવાહી કરેલી છે, જેથી તેમને પણ મદદગારીમાં સામેલ રાખ.